નમસ્કાર. ચાલો, આજે આપણે ભારતની આઝાદીની લડતના એ અંતિમ અને સૌથી રોમાંચક તબક્કામાં સફર કરીએ, એટલે કે ઓગણીસો બાવીસથી ઓગણીસો ને સુડતાલીસ સુધી. તો સવાલ એ છે કે ચોરી ચોરાની ઘટના પછી આઝાદીની લડત કઈ દિશામાં ગઈ? આ એક મોટો આંચકો હતો, બરાબર ને? તો ચાલો સમજીએ કે આ પછી આપણા નેતાઓએ કેવી રીતે નવી રણનીતિઓ ઘડી અને સંઘર્ષને આગળ ધપાવ્યો. તો હવે આપણે જોઈશું એક નવી વ્યૂહરચનાનો ઉદય. ઘણાને લાગે છે કે ઓગણીસો બાવીસ પછી બધું શાંત પડી ગયું હશે, પણ એવું બિલકુલ નહોતું. એ સમયગાળો ખરેખર તો સરકારની અંદર અને બહાર બંને મોરચે નવી રણનીતિઓ બનાવવાનો હતો. આ ટાઈમલાઈન જુઓ. ઓગણીસો બાવીસમાં ચોરી ચોરાની ઘટના પછી અસહકારનું આંદોલન તો પાછું ખેંચાયું, પણ પછી શું? ઓગણીસો ત્રેવીસમાં સ્વરાજ પાર્ટી બની, જેનો વિચાર હતો કે આપણે ચૂંટણી લડીને સરકારમાં જઈને જ વિરોધ કરીએ. અને પછી ઓગણીસો સત્યાવીસમાં સાયમન કમિશન આવ્યું અને ઓગણીસો અઠ્યાવીસમાં વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં બારડોલી સત્યાગ્રહ થયો. એટલે કે લડત અલગ અલગ રીતે ચાલુ જ રહી. તો આ સ્વરાજ પાર્ટીનો આઈડિયા શું હતો? મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસ જેવા નેતાઓને લાગ્યું કે માત્ર બહારથી વિરોધ કરવા કરતાં ધારાસભાઓમાં જઈને અંગ્રેજોની નીતિઓનો પર્દાફાશ કરવો વધુ અસરકારક રહેશે. એટલે કે સિસ્ટમમાં રહીને સિસ્ટમ સામે લડવાની રણનીતિ. અને પછી ઓગણીસો ને સત્યાવીસમાં આવ્યું સાયમન કમિશન. હવે તમે જ વિચારો, ભારતના બંધારણીય સુધારા માટે એક કમિટી બને અને એમાં એક પણ ભારતીય સભ્ય ન હોય? આ તો સીધું અપમાન હતું. આખા દેશે એક અવાજે નારો લગાવ્યો, સાયમન ગો બેક, અને જોરદાર વિરોધ કર્યો. બીજી તરફ ઓગણીસો ને અઠ્યાવીસમાં બારડોલી સત્યાગ્રહ થયો. આ શું હતું? સરકારે ખેડૂતો પર જમીન મહેસૂલ બહુ વધારી દીધું હતું. વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં ખેડૂતોએ ટેક્સ ભરવાની ના પાડી દીધી. આ સત્યાગ્રહ એટલો સફળ થયો, એટલો બધો સફળ થયો કે ત્યાંના લોકોએ ખુશ થઈને વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. ત્યારથી જ તેઓ સરદાર પટેલ તરીકે ઓળખાયા. હવે વાર્તામાં એક મોટો વળાંક આવે છે. અત્યાર સુધી માંગ હતી સ્વરાજની, એટલે કે પોતાનું શાસન. પણ હવે લડતનું લક્ષ્ય બદલાઈ ગયું. હવે માંગ હતી પૂર્ણ સ્વરાજની, એટલે કે સંપૂર્ણ આઝાદી. હા, પૂર્ણ સ્વરાજ. ઓગણીસો ઓગણત્રીસમાં લાહોરમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યું અને ત્યાં આ ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. હવે સ્પષ્ટ થઈ ગયું હતું કે આપણને ડોમિનિયન સ્ટેટસ નથી જોઈતું, આપણને જોઈએ છે સંપૂર્ણ આઝાદી. આ એક બહુ જ મોટો નિર્ણય હતો. તો હવે સવાલ એ હતો કે આ પૂર્ણ સ્વરાજની માંગને લોકો સુધી કેવી રીતે પહોંચાડવી? ગાંધીજીએ એક એવો મુદ્દો પકડ્યો જે દરેક સામાન્ય માણસને સ્પર્શતો હતો, મીઠું. અને એ મીઠાના અન્યાયી કાયદાને તોડવા માટે એમણે નક્કી કર્યું કે તેઓ ચાલશે. કેટલું? પૂરા ત્રણસો સિત્તેર કિલોમીટર.
અને આ રીતે શરૂ થઈ ઐતિહાસિક દાંડીકૂચ. ઓગણીસો ત્રીસમાં સાબરમતી આશ્રમથી ગાંધીજી અને તેમના સાથીઓ નીકળ્યા. આ યાત્રા ચોવીસ દિવસ સુધી ચાલી અને રસ્તામાં હજારો લોકો જોડાતા ગયા. છેવટે દાંડી પહોંચીને ગાંધીજીએ ચપટી મીઠું પાડ્યું અને બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચાવી દીધા. આ એક નાનકડા દેખાતા પગલાએ આખા દેશમાં સવિનય કાનૂનભંગ આંદોલનની જ્વાળા ભડકાવી દીધી. હવે આપણે સમયમાં થોડા આગળ વધીએ છીએ. લગભગ એક દાયકા પછી બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું અને આ સમયે જ આઝાદીની લડત એના સૌથી આખરી અને સૌથી જોરદાર તબક્કામાં પ્રવેશી, જેને આપણે કરેંગે યા મરેંગે આંદોલન તરીકે ઓળખીએ છીએ. ઓગણીસો બેતાલીસમાં મહાત્મા ગાંધીએ નારો આપ્યો, કરેંગે યા મરેંગે. આ માત્ર શબ્દો નહોતા, આ એક સંકલ્પ હતો. આ આહ્વાન સાથે જ હિંદ છોડો આંદોલનની શરૂઆત થઈ. આ અંગ્રેજો માટે એક ખુલ્લી અને અંતિમ ચેતવણી હતી કે હવે બસ, ભારત છોડો. આ આંદોલન આઠ ઓગસ્ટ ઓગણીસો તેતાલીસના રોજ શરૂ થયું. અંગ્રેજોએ રાતોરાત ગાંધીજી સહિત બધા મોટા નેતાઓને જેલમાં પૂરી દીધા. તેમને લાગ્યું કે આંદોલન દબાઈ જશે, પણ થયું આનાથી ઉલટું. દેશભરમાં લોકો જાતે જ રસ્તા પર ઉતરી આવ્યા. વિદ્યાર્થીઓ, ખેડૂતો, કામદારો બધાએ આંદોલનની બાગડોર પોતાના હાથમાં લઈ લીધી અને સરકારી સંપત્તિને નિશાન બનાવી. આ સાચા અર્થમાં એક જન આંદોલન હતું. હવે જુઓ, એક તરફ ભારતમાં લોકો કરેંગે યા મરેંગેના નારા સાથે લડી રહ્યા હતા, ત્યારે બીજી તરફ દેશની બહારથી પણ આઝાદી માટે એક જબરદસ્ત પ્રયાસ થઈ રહ્યો હતો. અને આ મોરચો સંભાળી રહ્યા હતા સુભાષચંદ્ર બોઝ, આપણી આઝાદ હિંદ ફૌજ સાથે. સુભાષચંદ્ર બોઝ, જેમને આપણે પ્રેમથી નેતાજી કહીએ છીએ, એમનો રસ્તો અલગ હતો. એમણે લલકાર કર્યો, "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા." એમના મતે આઝાદી ભીખમાં નહીં, પણ બલિદાન અને સંઘર્ષથી જ મળે. નેતાજીએ રાસબિહારી બોઝની મદદથી આઝાદ હિંદ ફૌજની રચના કરી. એમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો, લશ્કરી કાર્યવાહી કરીને અંગ્રેજોને ભારતમાંથી ભગાડવા. એમને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું અને સૌથી ખાસ વાત, એમની ફૌજમાં મહિલાઓની પણ એક આખી રેજિમેન્ટ હતી, લક્ષ્મીબાઈ બ્રિગેડ. આ બતાવે છે કે આઝાદી માટે કેટલા અલગ અલગ મોરચે લડાઈ ચાલી રહી હતી. ચાલો, હવે આપણે પહોંચીએ છીએ વાર્તાના અંતિમ પડાવ પર, સ્વતંત્રતાનો ઉદય. બીજું વિશ્વયુદ્ધ પૂરું થયું, અંગ્રેજોની હાલત ખરાબ હતી અને ભારતમાં આઝાદીની આગ ચરમસીમાએ હતી. હવે ઘટનાઓ બહુ ઝડપથી બની. જુઓ આ સમયરેખા. ઓગણીસો ને છેતાલીસમાં નૌકાદળના સૈનિકોએ બળવો કર્યો, જેણે અંગ્રેજોને હલાવી દીધા. પછી વાટાઘાટો માટે કેબિનેટ મિશન આવ્યું. ફેબ્રુઆરી ઓગણીસો ને સુડતાલીસમાં અંગ્રેજોએ જાહેર કરી દીધું કે તેઓ ભારત છોડી દેશે. પછી આવ્યા માઉન્ટબેટન, જેમણે ભારતના ભાગલાની યોજના રજૂ કરી. અને આખરે પંદર ઓગસ્ટ ઓગણીસો એ દિવસ જ્યારે ભારત આઝાદ થયું. બધું કેટલી ઝડપથી થયું, નહીં? પણ આ આઝાદી એકલી નહોતી આવી. એની સાથે આવ્યા હતા ભાગલા. એક તરફ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ સદીઓની ગુલામીમાંથી આઝાદ થયો, જે એક ખૂબ જ આનંદ અને ગર્વની ક્ષણ હતી. પણ બીજી તરફ દેશના બે ટુકડા થયા, ભારત અને પાકિસ્તાન. અને આ ભાગલા લાખો લોકો માટે વિસ્થાપન અને અકલ્પનીય દુઃખ લઈને આવ્યા. અને છેવટે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ દિલ્હીના લાલ કિલ્લા પર ભારતનો તિરંગો ગર્વથી લહેરાયો. આ માત્ર એક ધ્વજ નહોતો, આ કરોડો ભારતીયોના સપના, સંઘર્ષ અને બલિદાનનું પ્રતીક હતું. આ એક ક્ષણ હતી જેની પેઢીઓથી રાહ જોવાઈ રહી હતી. તો આ હતી આઝાદી સુધીની આપણી સફર. જો તમારે આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવું હોય તો ગૂગલ પર સર્ચ કરજો Abhyaskram ડોટ ઇન. અમારી વેબસાઇટ પર તમને દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને મજાની ક્વિઝ ગેમ પણ મળશે, જેનો ઉપયોગ કરીને તમે તમારું જ્ઞાન વધારી શકો છો.